સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ આજે આપણી સંસ્થામાં સમગ્ર જૂનાગઢ જિલ્લાના દિવ્યાંગો માટે સ્પેશિયલ ખેલ મહાકુંભ યોજવામાં આવેલ આ ખેલ મહાકુંભમાં ઓર્થોપેડિક અને એમ દિવ્યાંગો એ ભાગ લીધેલ જેમાં આજે ઉદઘાટન ઓર્થોપેડિક દિવ્યાંગોના હસ્તે કરવામાં આવેલ ઓર્થોપેડિક દિવ્યાંગ બાળકોના કાર્યક્રમમાં દરેક દિવ્યાંગો પોતાનું કૌતુક બતાવે તેમાં ટ્રાયસિકલ વ્હીલચેર ટ્રાયસિકલ રેસ છે રનિંગ છે ઘોડા ફેંકશે ચક્ર છે બરસી ફેંક આવી અલગ અલગ રમતો દિવ્યાંગતાની દિવ્યાંગતા પ્રમાણે જે સરકારે નક્કી કરેલ છે સ્પેશિયલ ખેલ મહાકુંભ રાખવામાં આવેલ બંને દિવસના સાતસો ને દિવ્યાંગો આખા જૂનાગઢ જિલ્લાના દિવ્યાંગો આજે ભાગ લેશે ખાસ તો આ કાર્યક્રમમાં ઉદઘાટન પ્રસંગે આપણા જૂનાગઢના પ્રથમ નાગરિક મેયર શ્રી ગીતાબેન પરમાર તેમજ તેમની સાથે રમત ગમત અધિકારી તેમજ ભાર સુરક્ષા અધિકારી સાથે મામલતદારશ્રી ઉપસ્થિત રહી અને તમામ દિવ્યાંગોને પ્રોત્સાહિત કરેલ અને આ દિવ્યાંગ બાળ જે બાળકો છે એ સમગ્ર જૂનાગઢમાંથી આવી અને આજે આ દિવ્યાંગ રમત છે અલગ અલગ એમાં સંપૂર્ણ રીતે સારું કૌતિક બતાવી અને પહેલો બીજો ત્રીજો જે નંબર આવે છે એમને સરકાર દ્વારા ઇનામ પણ આપવામાં આવે છે પહેલાં વાળાને પાંચ હજાર બીજા નંબર ત્રણ હજાર અને ત્રીજા નંબર બે હજાર એવી રીતે

એમણે તથા તમામ સ્ટાફે હેલ્થ સ્ટાફથી માંડી શિક્ષકગણથી માંડી નર્સિંગ સ્ટાફ તમામે બહુ સારું આયોજન કરી અને તમામ દિવ્યાંગો માટે ખૂબ મોટી તાદાદમાં અત્યારે બધા દિવ્યાંગો અત્યારે પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને એક બહુ સારો પ્રસંગ હતો આજના દિવસે જે આયોજન કરવામાં આવ્યું છે એ બધાનું તમામ ટ્રસ્ટના સભ્યોને અને જેટલા પણ સ્ટાફ આ આયોજનમાં સંકળાયેલા હતા એ તમામનો શુભેચ્છા પાઠવી છું અને ખૂબ આનંદ અનુભવું છું કે આજના દિવસે અહીંયા મુલાકાત કરી અને તમામ સાથે મેં પર્સનલી મીટિંગ કરેલી હતી થેન્ક યુ આજે જે જે રાખવામાં આવેલું છે ખેલ મહાકુંભ આપણે સાંપ્રત ટ્રસ્ટ ખાતે આયોજન કરવામાં આવેલ છે ત્યાં આગળ આપણે ઈવીએમ નિદર્શન માટે મતદાર યાદી જાગૃતતા અને ઈવીએમ નિદર્શન બેનું એક આયોજન કરવામાં આવેલ હતું જેથી કરીને દિવ્યાંગો સાથે એમના વાલીઓ જેમણે ખેલ મહાકુંભમાં પાર્ટિસિપેટ કરેલ છે એમને પણ એક હવે આવનાર ઇલેક્શનમાં મતદાન કરવા માટે પ્રેરિત પણ થાય અને તમામ એમના સાથે તમામના જે પ્રિયજનો છે અને બીજા પાડોશી આડોશી ને પણ એ લોકો ધ્યાનમાં મૂકે કે આવનારા મતદાનમાં તમામ લોકોએ મત પોતાનો આપવાનો જ છે અને એક પોતાનો હક છે એ રીતે એમણે મતદાન કરવાનું છે જી સર અમાયસલ ગૌરાંગનગર જિલ્લા રમત વિકાસ અધિકારી જુનાગઢ અત્યારે સાંપ્રદાયિક ચેરિટેબલ ટ્રસ્ટમાં દિવ્યાંગ બાળકો સ્પેશિયલ ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓ અહીંયા ખેલાઈ રહ્યો છે ત્યાં ઘણા બધા વિકલાંગ બાળકોએ અહીંયા ભાગ લીધેલ છે અને ખૂબ સારી રીતે એ લોકો ઉત્સાહભેર અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે ઉદ્ઘાટન સમારંભમાં આપણા પ્રથમ નાગરિક એવા શ્રી જેમનો આજે જન્મદિવસ હતો એ અહીં ઉપસ્થિત રહ્યા હતા ત્યારબાદ બાળ મહિલા બાળ વિકાસ અધિકારી મામલતદાર શ્રી અને ખૂબ સારી રીતે અહીંયા આયોજન થયેલું છે ઘણા બધા છોકરાઓ અહીંયા ભાગ લઈને એક આગવી ઓળખ લઈને જશે જે એમની ક્ષતિગ્રસ્ત બાળકો એમ કહેવાય છે પણ જે ક્ષતિ નહીં પણ એક હથિયાર રૂપે એ લોકો ભવિષ્યમાં સ્પેશિયલ ખેલ મહાકુંભમાં સ્પેશિયલ ઓલમ્પિકમાં બી ભાગ લે એના ભાગરૂપે અહીંયાથી એ લોકો પાર્ટિસિપેટ કરીને નહીં આગવી બી ઓળખ મેળવી શકશે જ્યાં અહીંયા છોકરાઓ સ્પેશિયલ ખેલ મહાકું ભાગ ત્યારબાદ તેઓ રાજ્ય કક્ષાએ રમવા જવાના છે અને રાજ્યકક્ષાએ જે આયોજન થશે મેમ્બર્સ પણ સિલેક્શન કરશે અને એમની માટે સ્પેશલ કેમ્પનું પણ કદાચ ભવિષ્યમાં આયોજન થનાર છે થેન્ક યુ હું જિલ્લા બાળ સુરક્ષા અધિકારી આરસી મૈડા આજ રોજ જે છે એ લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત એ દિવ્યાંગોમાં ચૂંટણી અને મતદાન કરવા બાબતે જાગૃતિ ફેલાય એટલા માટે છે એ આપણે ગ્રામ્ય મામલતદાર શ્રી સાહેબ સાથે સંકલન કરી અને તમામ દિવ્યાંગોને અત્રે ઉપસ્થિત રહ્યા અને તેને છે એ આપણે કઈ રીતે વિજાણું જે ઈવીએમ તથા વીવીપેટ એમાં આપણે કઈ રીતે મતદાન કરી શકીએ એના માટેનું તેમને દાન આપવામાં આવ્યું તેમજ સાહેબ જે મામલતદાર સાહેબ હાજર રહી અને તેના સાથે છે એ પ્રેક્ટિકલી કઈ રીતે દિવ્યાંગો વધુમાં વધુ છે એ મતદાન કરી શકે એટલા માટે છે એ દિવ્યાંગો દ્વારા મતદાન માટે પણ કામગીરી અત્યારે કરવામાં આવી છે હું કોરાટ રમેશ એક વિકલાંગ લાભાર્થી આજે જે સામપ્રંત એજ્યુકેશન ટ્રસ્ટની અંદર જે ખેલ મહાકુંભનું વિકલાંગોનું આયોજન કરેલ છે એમાં અસંખ્ય વિકલાંગોએ લાભ પણ લીધો છે એમાંની અંદર ખાસ કરી અને ચૂંટણી પંચ દ્વારા જે ઈવીએમ દ્વારા જે વોટિંગ કરવામાં આવે છે એ વિકલાંગો ઘણા માર્ગદર્શનથી વંચિત હતા તો આજે સરસ મજાનું જે સાંપ્રાંતની અંદર ચૂંટણી દ્વારા અને સમાજ સુરક્ષા અધિકારી જુનાગઢ જે જિલ્લાના સ્ટાફ દ્વારા માર્ગદર્શન દેવામાં આવ્યું એ માર્ગદર્શનમાં ઘણા બધા વિકલાંગોને ઘણું બધી માહિતી મળી આ ખરેખર એક અભિયાન બહુ સરસ મજાનું છે સાથે સાથે રમતગમત છે આ માર્ગદર્શન છે અને વિકલાંગોએ સરસ મજાનું આજે આનંદ સાથે છૂટા પડવાના નમસ્તે મારું નામ કરુણ દવે ડિપ્યુટી મામૃતદાર યાદી જૂનાગઢ ગ્રામ્યમાંથી આજે સ્પેશિયલ ખેલ મહાકુંભમાં દિવ્યાંગ બાળકોના સરસ મજાના કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કચેરી જુનાગઢ દ્વારા ઈવીએમ નિદર્શન અને મતદાન જાગૃતિ અંગેનો એક આ સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે કે દિવ્યાંગ મિત્રો વધુમાં વધુ મત દેવા માટે કેવી રીતે પ્રેરાય અને મતદાનનું મહત્વ શું છે અને EVM કેવી રીતે કામ કરે છે આ સંપૂર્ણ માહિતી અમે અહીંથી આપી છીએ અને આવી જ રીતે આ કાર્યક્રમ થતા રહે જે આ વિકલાંગ સંસ્થા આજે જે સાંપ્રત એજ્યુકેશન છે ટ્રસ્ટ ને તેમના પ્રમુખ શ્રી આજે ખૂબ અને ખૂબ જે એક અહીંયા સંસ્થામાં આયોજન થઈ રહ્યું છે કે સ્પેશિયલ બાળકોનો ખેલ મહાકુંભ જે સ્પેશિયલ બાળકો હોય છે. તેમની શારીરિકતા માપવા માટેનો જે આજ કાર્યક્રમ અહીંયા બે દિવસનો થઈ રહ્યો છે આ ગુજરાત સરકાર અને ભારત સરકાર રમતગમત અધિકારી દ્વારા આ જે કાર્યક્રમ અહીંયા સંસ્થામાં થઈ રહ્યો છે ખરેખર ખૂબ સરસ કાર્યક્રમ કે જે વિકલાંગ બાળકોને પોતાની પ્રતિભા દર્શાવવાનો અહીં મોકો મળે છે એમાં સાયકલ સ્પર્ધા છે બરછી ફેંક છે ગોળા ફેંક છે આ રીતના વિવિધ સ્પર્ધાઓ કરી અને બાળકોમાં અને જે ટેલેન્ટરો છે જેનામાં જે ટેલેન્ટ જે ભગવાને એમને ખરેખર અદ્ભુત શક્તિ આપેલી હોય છે એ શક્તિનો આજે પરિચય થાય છે અને આ ખેલ મહાકુંભ જે સ્પેશિયલ લોકોનો કરવામાં આવે છે તો આજના આ કાર્યક્રમમાં મને પણ ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો ને ખૂબ આવી અને ખૂબ આનંદ થયો કે જે લોકો જે કંઈ કરીને એમને એમ હોય છે કે અમે કઈ કરી શકતા નથી પરંતુ આપણા ગુજરાત સરકાર અને ભારત સરકાર એમનામાં જે ટેલેન્ટ રહેલું છે એને બહાર કાઢવા માટે જ્યારે આવો કાર્યક્રમ થઈ રહ્યો હોય ત્યારે આ જ કાર્યક્રમ જ્યારે આ સંસ્થામાં થાય છે તો ખૂબ અભિનંદન એ પાત્ર છે અને સંસ્થાના પ્રમુખને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજે તમારો જન્મદિવસ છે સાથે કેવું લાગે જી આજે મારો જન્મદિવસ છે અને આજે આ સંસ્થામાં આવીને આજે મને ખૂબ આનંદ થયો જોકે અમે લગભગ આ રીતના અમારો કોઈ પણ પરિવારને અમારા બડે હોય છે ત્યારે અમે એ સંસ્થામાં આવતા હોય છે અને મારો આજે આવવાનો નિર્ણય જ હતો પરંતુ એ આજે આ કાર્યક્રમના દરમિયાન મારે આવવાનો થયું એટલે આ બાળકોને મળી અને મને ખૂબ ખૂબ આનંદ થયો છે